સાવલી તાલુકા સેવા સદન ખાતે મતગણતરી શરૂ કરાઈ. સાવલી તાલુકાની 26 ગ્રામ્ય પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, જેની મતગણતરી તાલુકા સેવા સદન ખાતે શરૂ કરાઈ. ઉમેદવારો અને સમર્થકો ઉમટી પડ્યા. ગત 22 તારીખે રવિવારે સાવલી તાલુકાની 29 ગ્રામ્ય પંચાયતની ચૂંટણી હતી, જેમાં ત્રણ પંચાયત બિનહરીફ જાહેર કરાઈ હતી, જ્યારે 26 ગ્રામ્ય પંચાયતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું મતદાન થયું હતું, જેનું આજે તાલુકા સેવા સદન ખાતે મતગણતરીની પ્રક્રિયા શરૂ કરાઈ હતી અને સેવા સદનના સ્ટ્રોંગ રૂમમાં મુકાયેલી મતપેટીઓમાં આ ચૂંટણી બેલેટ પેપર અને સરપંચ અને વોર્ડ સભ્યપદના બે વોટ હોય અલગ અલગ તારવવા અને પછી ગણતરી કરાશે, જેમાં વીવીપેટ વોટિંગ મશીન કરતાં મતગણતરીમાં સમય વધારે લાગશે એવું મનાઈ રહ્યું છે. અને તાલુકા સેવા સદનની બહાર તાલુકાના સરપંચ પદ અને સભ્યપદના ઉમેદવારો સમર્થકો સાથે ઉમટી પડ્યા છે અને પરિણામની આતુરતાની રાહ જોઈ રહ્યા છે અને હવે થશે જીતનો જશ્ન.